ગઢપુરથી શ્રીજી મહારાજ વડતાલ જતા હતા. રસ્તામાં એક ગામમાં પટેલને ઘેર મહારાજ થોડા દિવસ રોકાયા. મહારાજના દર્શન તો સૌ આવે, જે આવે તેને જમાડવા પડે. એક દિવસ પટેલને સંકલ્પ થયો કે આપણા ઘરમાં ઘઉં ઘણા હતા, પણ મહારાજ અહીં વધુ રોકાયા તેથી ઘઉં વપરાઈ ગયા. હવે તો વાવવા જેટલા જ રહ્યા છે. મહારાજ હજુ પણ વધુ રોકાશે તો વાવવા જેટલાય નહીં રહે. હવે મહારાજ જાય તો ઠીક. અંતર્યામી પ્રભુ પટેલના સંકલ્પ જાણીને બોલ્યા કે પટેલ, એવા સંકલ્પો કરશો નહીં. અમો કેવા છીએ તે વાત કરીએ. અમે વનને વિશે એકલા ફરતા હતા. એક વખત વગડામાં અમો ભૂખ્યા થયા. ત્યાં એક ભાટ તેના ખેતરમાં સાતી હાંકતો. તેની પાસે જઈને ખાવાનું માંગ્યું. ત્યારે જારનો લોટ એક સેર અમને આપ્યો. તેના બે રોટલા કરી અમે ઠાકોરજીને ધરીને જમ્યા. પછી ધરાઈ રહ્યા. પછી અમે વિચાર કર્યો કે આ ભાટ ગરીબ છે, તેને નાના બાળકો છે, જાર ડુંડે છે પણ ટીચન જેવડી છે તે સારી નથી. આનું ખેતર સારું પાકે તો સારું. અમે સંકલ્પ કરી ચાલી નીકળ્યા. તે વર્ષે તેને છસો મણ જાર થઈ. અમારે લીધે દાણા અને રૂપિયા ખૂટશે નહીં, માટે તમારે એવા સંકલ્પ કરવા નહીં. એટલે ચરણે માથું નમાવીને કહ્યું કે મહારાજ, મારી મૂર્ખાઈથી એવો સંકલ્પ થઈ ગયો, મને માફ કરજો. પછી મહારાજની કૃપાથી તે પટેલના ઘરમાં સમૃદ્ધિ થઈ. ત્યારે તેમને જણાયું જે આ બધું મહારાજે આપ્યું છે. ગઢપુરથી શ્રીજી મહારાજ વડતાલ જતા હતા. રસ્તામાં એક ગામમાં પટેલને ઘેર મહારાજ થોડા દિવસ રોકાયા. મહારાજના દર્શન તો સૌ આવે, જે આવે તેને જમાડવા પડે. એક દિવસ પટેલને સંકલ્પ થયો કે આપણા ઘરમાં ઘઉં ઘણા હતા, પણ મહારાજ અહીં વધુ રોકાયા તેથી ઘઉં વપરાઈ ગયા. હવે તો વાવવા જેટલા જ રહ્યા છે. મહારાજ હજુ પણ વધુ રોકાશે તો વાવવા જેટલાય નહીં રહે. હવે મહારાજ જાય તો ઠીક. અંતર્યામી પ્રભુ પટેલના સંકલ્પ જાણીને બોલ્યા કે પટેલ, એવા સંકલ્પો કરશો નહીં. અમો કેવા છીએ તે વાત કરીએ. અમે વનને વિશે એકલા ફરતા હતા. એક વખત વગડામાં અમો ભૂખ્યા થયા. ત્યાં એક ભાટ તેના ખેતરમાં સાતી હાંકતો. તેની પાસે જઈને ખાવાનું માંગ્યું. ત્યારે જારનો લોટ એક સેર અમને આપ્યો. તેના બે રોટલા કરી અમે ઠાકોરજીને ધરીને જમ્યા. પછી ધરાઈ રહ્યા. પછી અમે વિચાર કર્યો કે આ ભાટ ગરીબ છે, તેને નાના બાળકો છે, જાર ડુંડે છે પણ ટીચન જેવડી છે તે સારી નથી. આનું ખેતર સારું પાકે તો સારું. અમે સંકલ્પ કરી ચાલી નીકળ્યા. તે વર્ષે તેને છસો મણ જાર થઈ. અમારે લીધે દાણા અને રૂપિયા ખૂટશે નહીં, માટે તમારે એવા સંકલ્પ કરવા નહીં. એટલે ચરણે માથું નમાવીને કહ્યું કે મહારાજ, મારી મૂર્ખાઈથી એવો સંકલ્પ થઈ ગયો, મને માફ કરજો. પછી મહારાજની કૃપાથી તે પટેલના ઘરમાં સમૃદ્ધિ થઈ. ત્યારે તેમને જણાયું જે આ બધું મહારાજે આપ્યું છે.